નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે ઘણીવાર આપણે જોઈએ તો ઘણા લોકોને કાનની અંદર દુખાવો થાય છે, કાનની અંદર સીટી વાગે છે, એટલે કે સીટી વાગતો હોય એવો કાનની અંદરથી અવાજ આવે છે. ઘણા લોકોને કાનની અંદર બહેરાશ આવે છે, ઓછું સંભળાય છે. તો આ બધી બીમારીઓ કેમ થાય છે? કાનની લગતી જે બીમારીઓ થાય છે એ કેમ થાય છે? તો સૌથી પહેલાં આપણે જોઈએ તો કાનની અંદર એક ચિકાસવાળો પદાર્થ મૂકેલો છે કુદરતે. જેમ આપણા નાકની અંદર પણ કુદરતે ચિકાસવાળો પદાર્થ મૂક્યો છે કે જેના કારણે કોઈ પણ બેક્ટેરિયા હોય કે ધૂળ હોય તો એ કાનની અંદર છેક સુધી પહોંચી ના જાય, એના માટે કુદરતે ચિકાસવાળો પદાર્થ મૂક્યો છે. એટલે એ બેક્ટેરિયા હોય કે ધૂળ હોય તો એ ત્યાં જામી જાય છે અને એના કારણે લાંબા ટાઈમે કાનની અંદર એ મેલ જમા થાય છે. આ મેલ જમા થાય છે ને એના કારણે ઘણીવાર આપણા કાનની અંદર સીટી વાગતી હોય એવો અવાજ આવે છે અથવા ઓછું સંભળાય છે અથવા બહેરાશ આવી હોય એવું લાગે છે. તો એના માટે શું કરવું? તો એના માટે સૌથી પહેલો ઉપાય છે કે દેશી ગાયનું શુદ્ધ ઝરણ, દેશી ગાયનું તાજું મૂત્ર, એટલે કે દેશી ગાયનું જે ઝરણ મળે તાજું, તો એ ઝરણ લઈ અને 2 ટીમ્પા આ કાનની અંદર નાખવાના અને પછી 10 મિનિટ સૂઈ જવાનું. પછી બીજા કાનની અંદર 2 ટીમ્પા નાખવાના અને 10 મિનિટ સૂઈ જવાનું. આ રીતે તમે દેશી ગાયનું શુદ્ધ ઝરણ જો કાનની અંદર નાખશો તો કાનની અંદર જે કંઈ સોજો આવ્યો, જે તકલીફ હશે એ દૂર થાય છે. અને આયુર્વેદની અંદર ગાયના મૂત્રના ખૂબ અનેક ફાયદાઓ બતાવેલા છે. તો કાનની અંદર સીટી વાગતી હોય, કાનમાં સોજો આવ્યો હોય તો તમે આનો ઉપયોગ કરી શકો છો. ઉપાય નંબર 2, ઓલિવ ઓઇલ, જેને જૈતુનનું તેલ કહેવામાં આવે છે. આજકાલ લોકો ખાવાની અંદર ખૂબ ઉપયોગ કરે છે આ તેલનો. પીઝા બનાવતી વખતે પણ ઘણા લોકો એની અંદર જૈતુનનું તેલનો ઉપયોગ કરે છે. ઓલિવ ઓઇલ કહેવામાં આવે છે. તો આ તેલના પણ તમે 2-2 ટીમ્પા કાનની અંદર નાખશો તો પણ કાનની અંદર જે કંઈ તકલીફ હોય એ દૂર થાય છે. ઉપાય નંબર 3, જો કાનની અંદર મેલ ભરાયો હોય અને મેલને દૂર કરવો હોય તો એના માટે સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે સરસવનું તેલ. સરસવનું તેલ લઈ એને થોડુંક ગરમ કરવાનું સામાન્ય, અને પછી ઠંડુ થાય ત્યારે 2 ટીમ્પા એક કાનમાં નાખી અને 10 મિનિટ માટે સૂઈ જવાનું. પછી બીજી બાજુ 2 ટીમ્પા નાખી અને સૂઈ જવાનું. રાત્રે આ રીતે સરસવના તેલનો ઉપયોગ કરવાનો અને બીજા દિવસે સવારે જ્યારે તમે ઉઠશો ત્યારે તમારા કાનમાં જે કંઈ મેલ, જે કંઈ ધૂળ કે બેક્ટેરિયા ઝીણા ઝીણા જે કંઈ ગંદકી ભરાઈ છે એ ધીમે ધીમે નરમ થઈ જાય છે. અને પછી તમે એકદમ સાવધાનીપૂર્વક એ જે મેલ છે એને ધીમે રહી અને બહાર કાઢશો તો તમને કાનમાં જે સીટી વાગતી હોય, કાનની અંદર ઓછું સંભળાતું હોય તો એ પ્રોબ્લેમ દૂર થાય છે. કાનની અંદર જો પરું થયું હોય કે કાનને લગતી બીજી કોઈ તકલીફ હોય તો ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે. તો આ તેલનો ઉપયોગ તમે મહિનામાં એકાદ વખત કરશો તો આખા મહિના દરમિયાન જે કંઈ આપણા કાનની અંદર મેલ ભરાય છે, ધૂળ જામી જાય છે કે બેક્ટેરિયાના કારણે જે કંઈ મેલ ભરાય છે એ મેલ આ રીતે સાફ કરી શકીએ છીએ. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.